ચાલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે છે ભાદરવી અમાસ, તે હું ને શિવભાઈ તૈયાર થઈ ગયા છે અને શિવભાઈના પપ્પા અમે જઈએ છીએ દામોદર કુંડ પાણી રેડવા. કા શિવ? અમે રસ્તાનો આનંદ લેતા લેતા દામોદર ભાઈ ગયા. શિવા, આ બાજુ.
પછી અમે દામોદર કુંડની નજીક આવ્યા કે bhavnathtaletiમાં તો જોયું તા તો ફૂલ ટ્રાફિક. પોલીસવાળા એ ધડાધડ દંડા પછાડતા હતા કે ભાઈ સાઈડમાં હાલો, લાઈનમાં હાલો. એક બાજુ ચાલુ હતું અમારા junagadhમાં અન્ન ક્ષેત્ર, કે સવારનું ટાણું છે તો બધાય ચા ને ભજીયા ખાતા જ જાઓ. હાથ પકડી પકડીને માણસો બોલાવતા હતા. આવું ક્યાંય જોવા મળતું નથી. અને એક બાજુ પોલીસવાળા પોતાની ડ્યુટી કરી રહેલા હતા અને ફૂલ ટ્રાફિક. junagadh એટલે તો કે જાણે સ્વર્ગ. આ તો છે ભાઈ મારું ગઢ ગિરનારની ગોદમાં આવેલું શહેર હો. ને એમાંય ભાદરવી અમાસને એ સોમવાર, કેટલું બધું શુભ કહેવાય. અને આ અવસરનો લાભ અમને મળ્યો એટલે અમે તો ખરેખર અમારી જાતને બહુ ભાગ્યશાળી માનીએ છીએ. પછી બધા આ પીપળે પાણી રેડતા હતા, દામોદર કુંડનું પવિત્ર પાણી પોતાના પિતૃઓને કે એ પિતૃદેવતા, કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો, કોઈની તૃષ્ણા હોય તો પીજો પાણી. ને એટલી ટ્રાફિક હતી તો કોક તો કોકની પાછળ રેડી દીધું.
પછી આ દામોદરના પવિત્ર પાણીનો અમે નાવાનો આનંદ લીધો અને આ પાણી તો એટલું પવિત્ર છે અને એટલી નાવાની મજા આવી કે જાણે કુદરતના ખોળે ન બેઠા હોય. આની પાસે તો એક લાખ પૈસા ભરીએ ને સ્વિમિંગ પુલમાં જઈએ તો આના જેટલો આનંદ મળે નહીં. કેવી છે ભગવાનની માયા, જો તો ખરી. અને એમાં સરકારે આ વખતે દામોદર કુંડમાં બહુ સુધારો કરી નાખ્યો કે એક પણ માણસ એટલા બધા હતા પણ કોઈ હેરાન જ નહીં.
ધ્યાન રાખજો. શિવા, હું લીધું? હા હા, તાર પપ્પા મગાવે.
પછી શિવભાઈને ખાવી હતી લચ્છી, એટલે અમે લચ્છીની દુકાને આવ્યા અને શિવભાઈ તો પોતાને કઈ લચ્છી ખાવી, આ આટલી બધી લચ્છી જોઈને તો કન્ફ્યુઝ થઈ ગયો હતો કે આમાંથી કઈ લેવી. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મોર મિની બ્લોગ્સ જોવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દામોદર કુંડમાં પાણી રેડ્યું એટલે આજે મનને બહુ શાંતિ મળી ગઈ. પછી મેં પણ પેટીસ ખાધી અને શિવના પપ્પાએ મીઠી લચ્છી ખાધી અને એના ફૂઈ, krishaના ફૂઈ અને દાદા માટે પણ અમે એક પેટીસ પાર્સલ કરી લીધું. અને આજનો દિવસ અમારો બહુ સારો ગયો. ત્યાં સુધી ચાલો બધાને મારા હર હર મહાદેવ.